માંસ મટન ખાવાનું લખ્યું છે માણસો? કોઈ શાસ્ત્રોમાં લખ્યું છે? તો તમે આવું ના બધું ખાઓ તો શું તમારી માતાઓ બોલે એમ? તમારી માતાઓ કૃપા કરે એમ? ભૂલી જજો ગોડા, હું મેલડી આવું કહું છું. જેણે જીભ નહીં વટલાઈ હોય ને અત્યાર સુધી એના જ મોઢે આવી મારા જેવી મેલડી બોલતી હશે, આવું કહું છું. પણ કે મારી અમે બહુ ખાધું. આજે એક નાનો અમથો કોટો અહીંથી નીકળતા હોય, નાનો અમથો ખાલી ઝીણો કાંટો તમને વાગી જાય તો હાય બાપ બહુ વાગ્યું, અને કોકને ગારો બોલી નાખો કે અહીંના કોટા કોણ નાખે છે કે થાય છે કે નહીં? ખાલી એક નાનું હોય જેટલું કદાચ અણી વાગે તમને તો આખો પોચ ફૂટનો માણસ આખો હલી જાય, એની કાયા ડોલી જાય, હાય મને વાગ્યું. તો આ બકરાન આ મરઘીન આ બધું ખાવ તમે તો એને પીડા નહીં થતી હોય? નહીં થઈ હોય? કે અમે તો મારી બજારમાંથી લાઈન ખાઈએ છીએ. તો તમે ખાવશો એટલે તો મારવા વાળા મારે છે અને કાપવા વાળા કાપે છે. શું તમારો જીવ તમને વાલો છે? બીજા જીવનો ખબર તમે એની વેદના શું ખબર પડે? એના શબ્દો ભાષા એની વેદના મારા જેવી માતા સમજી શકે કે જીવ શું કહેવા માંગે છે, એ જીવ ચમ દુખી છે, જીવ ચમ રડે છે. પણ તમારે તો સ્વાદ હાતર તમે એનો પગ કાપી નાખો અને શું કહો ગોડા, તમે મનુષ્ય છે રાક્ષસ નહીં.